લઈને આવ્યા છે નયન તૂટ તૂટ આયલો આવે છે. સેવ જેવું જાણે સેવ હોય, જાડી સેવ એવું જો. કપડાં તારવીને અને ઘરે વ્યા જઈશું. ટીપણું અમથે અમથું ખાલી કરવું નહીં એટલે કપડાં લેતા આવ્યા. કપડાં સરસ મજાના આપણે થેપલા વણી નાખ્યા છે, બધુંય નાખીને લીલા મરચાં અને કોથમીર ને ડુંગળી ને ઘણું બધું નાખ્યું છે, લીંબુ ને એવું બધું, તલ, આખા તલ. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા સેવી પડામાં આવી ગયા સેવી અને ઠેઠ કુવે આવ્યા સેવી. થોડુંક કામ હતું, કેમ કે આપણે અહીંયા ટુવા દેતા હતા ત્યારે તમે વ્લોગ જોયો હશે તો ખબર જ હશે, પાણીનું ટીપણું હતું. એ ટીપણું હવે ઘરે લઈ જવાનું છે, કેમ કે હવે તો વરસાદ આવી ગયો છે, તો હવે ટીપણાની અહીંયા કાંઈ જરૂર છે નહીં. અને આ બાજુ જો આપણે નયનભાઈ હેલા આવે છે, એને હું મેકીને વી આવી હતી, એ ખમણ ખાતો તો ને તો જોઈએ કેવો ધૂળો આવે છે. એને ગમે એ પડામાં આવે ને એટલે એને બહુ જ એમ થાય કે હું હતન જાઉં. કામ તો કાંઈ ન કરવું હોય પણ તોય તે રખડા જ રાખે. હવે કાંઈ વરસાદ આવી ગયો છે તો આપણે કાંઈ ટીપણાની જરૂર નહીં પડે, તો હવે આપણે ઘરે લઈ જવી. અને ટીપણું ભર્યું છે હતન, તો આપણે કપડાં ધોઈને હારવાર કપડાં અહીં લેતા આવ્યા છે. તો અમથે અમથું એમ થયું કે આ ગારો છે તો એમણામ પાણી નાખવું નહીં પડામાં, ઓલા કપડાં તરવાઈ જાય. તો કપડાં લઈને આવ્યા છે. નયન તૂટ તૂટ હાયલો આવે છે. કા ખમણ ખાતો ખાતો ભાગ્યો હોઈશ ને? હે, કેમ આવ્યો તું? હે, નો ખાધું? હું પડામાં વી આવી એટલે ને ઠેક. તો જો આ ગુંદા ઉપરથી જો આવું કાંક આવ્યું છે, આને શું કહેવાતું છે? જો સેવ જેવું, જાણે સેવ હોય, જાડી સેવ એવું જો. કેવું છે કા નયન? કેવડું મોટું છે આમ જો. આ બાજુ જો હાવ પતલું પતલું આવ્યું. આ શું હશે આવું? ટીંગા તો નહીં તૂટી જાય છે. કેવડું મોટું જબર છે જો. ક્યાં બાંધવાનું છે? ના બાંધી દેવું છે. કેવું છે એમ જો તો, સેવ જેવું લાંબુ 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 કા નહીં, મેગી જેવું, સેવ જેવું નહીં. લાઈ તો જોવા દે તો, આ તૂટે એવું છે? ના ના, આ તો બહુ મજબૂત છે, હું તૂટે એમ જ નથી. તો કેવડું મોટું છે એમ જો, મારી કરતાંય મોટું છે.
હવે નયન જો અહીં ધંધા હગડ થઈ ગયો છે. ગુંદો હે ન્યા, ગુંદા જો ઉકલી ગયા બધાય કા નયન? અને આપણે હવે કપડાં તારવીને અને ઘરે વ્યા જઈશું. ટીપણું અમથે અમથું ખાલી કરવું નહીં, એટલે કપડાં લેતા આવ્યા, કપડાં તારવીને પછી ઘરે વ્યા જવી ટીપણું ખાલી કરીને. કા નયન? નયન જો અહીં બાંધવા માંડ્યો છે. એને કાંઈક ધંધો જોઈએ ગમે, કા કાંઈક બાંધવાનું હોય ને ત્યાં નયનને બહુ ગમે. એ નકરો લીંગઠું માર્યા જ રાખે, માર્યા જ રાખે, ઠાકે જ નહીં. બસ બંધાઈ ગયું. એટલે હા, આ જો કેવો આ બધું પડું જો કેવું થઈ ગયું છે. અને અત્યારમાં તો આમ ગરમી એટલી થાય છે, બફારો એટલો છે ને, એમ થાય છે કે વરસાદ આવશે ને તો આજ તો પૂર વ્યા જવાના, એવો વરસાદ આવશે. કા ને આવશે ને એવો બહુ, કારણ કે ઉકળાટ જ અત્યારમાં એમ થાય છે. આમાં હવાર પડ્યું જ છે હજી તોય, હવાર હવારમાં નકર ટાઢો પવન કેવો હોય, એની બદલે તો બહુ ગરમી થાય છે ને તડકો થઈ ગયો છે. કા નહીં? હવે આપણે કપડાં તારવીને વ્યા જઈશું ઘરે. તો આપણે જો એક પાણીએ ડોળ કાઢી નાખ્યો છે, ડોળ બધો નીકળી ગયો છે અને હવે આશરા પાણી આપણે તારવવાના છે. તો ટીપણું અમથું તે હવે ઢોળી જ નાખવાનું છે. તો એમ થાય છે કે ટીપણામાં જ બધા કપડાં બોળીને બોળીને બહાર કાઢી નાખું. હજી આમાં જો ઘણું બધું પાણી છે, ટીપણું જો હજી ઘણું ભીરું છે અને હવે એ અમથું નાખી જ દેવાનું છે. તો કપડાં સીધા એમાં અંદર બોળીને જ તે આશરા પાણી આપણે તારવી નાખવી અને પછી વ્યાજ આવી ઘરે. અને અમારે નયનભાઈને લાગ્યો છે તડકો, તો ફોન લઈને વય જ જાય છે. કાં વી જવું છે? માળો જોવા જવું છે ઠીક. અને આ બાજુ જો ઓલા લીમડા માથે કેવા મસ્તીના માળા કર્યા છે, જો સુગરીના માળા, જો કેવા સરસ મજાના માળા છે. હાલો તો હવે આપણે ઘરે પછી વ્યા જઈશું. આપણે જો વાળુમાં સરસ મજાના થેપલા વણીને કમ્પ્લીટ કરી નાખ્યા છે, બધું નાખીને જો સરસ મજાના વણી નાખ્યા છે. અને આને હવે ઢાંકી દઈશું.
ટોમી ટોમી જો આવી ગયો છે બગીચામાં. હું હતન બગીચામાં આવી એટલે ટોમી તે પાછળ પાછળ વી આવ્યો કા. તો ત્યાં અમારે બાપુજી ઓસરીમાં બેઠા છે, તો આપણે વ્લોગ ઉતારવા અહીંયા બગીચા બાજુ વી આવ્યા છીએ. તો સરસ મજાના આપણે થેપલા વણી નાખ્યા છે, બધુંય નાખીને લીલા મરચાં અને કોથમીર ને ડુંગળી ને ઘણું બધું નાખ્યું છે, લીંબુ ને એવું બધું, તલ આખા તલ ને જીરું આખું ને એવું બધું. તો આપણે સરસ મજાનો લોટ બાંધી અને થેપલા વણી નાખ્યા છે. અને પછી દોવા દોઈને પછી આપણે વાળું કરવાના ટાણે જ તળવાના છે, તો પછી અંધારું હતન થઈ જાય એટલે કાંઈ આપણે એ શૂટ નહીં કરવી, ખાલી આપણે વણીને અત્યારે મેકી દીધા છે. પછી અત્યાર દીના તળી નાખી તો પછી ઠરી હતન જાય એટલે આપણે વાળું ટાણે જ તળીને ગરમે ગરમ ખાવાના જ હોય, છા ને થેપલા ને એવું. તો આપણે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.